સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમા ખાતે આવેલ ઉમી સ્કૂલના વિદ્યાર્થી તથા ટીચર તથા ફતેગંજ આવેલ સેવન સીસ શોપિંગ મોલના મેનેજર, કર્મચારી તથા સિક્યુરિટીના કર્મચારી સાથે ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરતી વડોદરા શહેર એસઓજી. સે નો ટુ ડ્રગ્સના સૂત્રને વધુ પ્રમાણમાં અસરકારક બનાવવા અને વૈશ્વિક ડ્રગ્સ સમસ્યા બહુપક્ષીય પડકાર સામે જાગૃતતા લાવવાના પ્રયાસ સાથે વડોદરા શહેર એસઓજી પોલીસ દ્વારા સમા વિસ્તારમાં આવેલ ઉર્મી સ્કૂલ ખાતે બસો જેટલા વિદ્યાર્થી તથા સ્કૂલના ટીચરોની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવેલ, જેમાં વિદ્યાર્થીને પોતે વ્યસનથી મુક્ત રહેશે અને પોતાના પરિવારજનો પણ વ્યસનથી મુક્ત રહે તેવી સમજ પૂરી પાડવામાં આવી. તેમજ જાહેર સ્થળો કે જે યુવા પેઢી દ્વારા વધુ પસંદ કરવામાં આવતા હોય તેવી જગ્યાઓએ તથા તે જગ્યા સાથે સંકળાયેલ આજુબાજુના લોકોમાં ડ્રગ્સ સંબંધી અવેરનેસ લાવવાના નવા પ્રયાસ સાથે ફતેગંજ વિસ્તારમાં આવેલ સેવન સીઝ શોપિંગ મોલ સાથે સંકળાયેલ બસો પચાસ જેટલા કર્મચારીઓ, સિક્યુરિટી તથા મેનેજરો સાથે ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરી ડ્રગ્સ સંબંધી અવેરનેસ લાવવા તથા તેઓની આજુબાજુના વિસ્તારમાં કોઈ આવી ગેરપ્રવૃત્તિ થતી હોય તો તેને અટકાવી અને પોતે વ્યસનથી મુક્ત રહેશે અને પોતાના પરિવારજનો પણ વ્યસનથી મુક્ત રહે તેવી સમજ પૂરી પાડવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.